દેશના એક એવા આઈપીએસ અધિકારી જેના નામથી આજે પણ ગુનેગારો ધ્રુજી ઉઠે છે, પણ કદાચ તમે નહીં જાણતા હોય, પહેલીવાર જ્યારે આ અધિકારીએ બંદૂક હાથમાં લીધી ત્યારે તેમના હાથ કાંપી ગયા હતા. પોતાના પિતાનો અપમાનનો બદલો લેવા માટે આઈપીએસ બનેલા આ અધિકારીની પ્રેરણાદાયક અને રોમાંચક કહાની આવો જાણીએ સ્વરાજ પર. નમસ્કાર, હું મયુર, સ્વાગત છે આપ. ઉત્તર પ્રદેશના કેડરના 1996 બેચના આઈપીએસ અધિકારી નવનીત સિકેરાની નવી કહાની. આ કહાની દેશના સૌથી મોટા રાજ્યોમાંના એક એવા સુપર કોપની છે, જેને ક્યારેક અંગ્રેજી ન આવડવાના કારણે દિલ્હીના મોટા કોલેજમાં પ્રવેશ પણ મળ્યો ન હતો. એ જ છોકરાએ પછી પોતે મહેનત કરી આઈઆઈટી જેવી કઠિન પરીક્ષા પાસ કરી અને પ્રથમ પ્રયત્નમાં યુપીએસસી ક્લિયર કરીને આઈપીએસ અધિકારી બન્યો. પોલીસ સેવામાં જોડાયા પછી પહેલીવાર બંદૂક ચલાવતા જેના હાથ કાપ્યા હતા, ત્યારે ક્યાં ખબર હતી કે આગળ જઈને દેશના મોટા એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટમાં તેમની ગણના થશે. ત્યારે આજે આપણે એવા આઈપીએસ અધિકારીની વાત કરીશું જે હાલ પોલીસ સેવામાં છે, પરંતુ લાઇમલાઇટથી દૂર રહીને શાંતિથી પોતાની નોકરી કરી રહ્યા છે. જાણીએ કેવી રીતે પોતાના પિતાના અપમાનનો બદલો લેવા માટે આઈપીએસ બનનાર એ છોકરો આજે હજારો યુવાનો માટે રોલ મોડેલ છે. દેશના એવા આઈપીએસ અધિકારી જેના પિતા ખેડૂત હતા. તેમની પહેલી પસંદ આઈપીએસ નહોતી, પરંતુ એક ઘટનાએ તેમને દેશના ચર્ચિત આઈપીએસ અધિકારી બનાવી દીધા. આ કહાની છે એવા અધિકારીની જેમણે ગુનાહિત પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ કર્યું. એક એવા અધિકારી કે જેના નામથી જ ગુનેગારોના પસીના છૂટી જતા. જ્યાં તેમની પોસ્ટિંગ થતી ત્યાંથી ગુનેગારો પહેલાથી જ ભાગી જતા. અમે વાત કરી રહ્યા છીએ યુપી પોલીસના સૌથી ડાયનામિક સુપરકોપ નવનીત સિકેરાની, જેમનો દહેશત આજે પણ પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં યાદ કરવામાં આવે છે. પશ્ચિમ યુપીનો બાળક બાળક તેમના નામથી અજાણ નથી. તેમનો સમયગાળો આજે પણ લોકોની યાદમાં તાજો છે. કહેવાય છે કે સિકેરા ગુનેગારો માટે જેટલા કડક હતા, સામાન્ય લોકો માટે એટલા જ નરમ અને મદદગાર પણ. યુપી કેડરના 1996 બેચના આ આઈપીએસ અધિકારીની કહાની ખૂબ જ રસપ્રદ છે. 22 ઓક્ટોબર 1971ના રોજ એતા જિલ્લાના એક ગામમાં તેમનો જન્મ થયો. તેમના પિતા એક સામાન્ય ખેડૂત હતા. ફિરોજાબાદમાં હિન્દી માધ્યમની શાળામાંથી તેમણે અભ્યાસ પૂર્ણ કર્યો. સ્કૂલિંગ બાદ તેઓ દિલ્હીના હંસરાજ કોલેજમાં પ્રવેશ લેવા ગયા, પરંતુ અંગ્રેજી ન આવડવાના કારણે ફોર્મ જ ન મળ્યું. આ વાત તેમને એટલી લાગી કે તેમણે આઈઆઈટીમાં પ્રવેશ લેવા નક્કી કર્યું અને પ્રથમ પ્રયત્નમાં આઈઆઈટીની પરીક્ષા પાસ કરી. માતા પિતા ગામમાં રહેતા હોવાથી તેઓ વારંવાર ગામ જતા. ગામની જમીન પર કેટલાક દબંગોએ કબજો કરી લીધો હતો. પિતાને સાથે લઈને તેઓ થાણે ગયા, જ્યાં તેમના પિતાની સાથે બદસલુકી થઈ. એ ઘટનાએ તેમને પોલીસ અધિકારી બનવાનો સંકલ્પ અપાવ્યો. તેમણે એમટેક કરવાનો ઈરાદો છોડી સિવિલ સર્વિસની તૈયારી શરૂ કરી. પ્રથમ પ્રયત્નમાં યુપીએસસી પાસ કરીને આઈપીએસ અધિકારી બન્યા. એક ટીવી શોમાં તેમણે જણાવ્યું હતું કે તેમને ટોપ રેન્ક મળી હતી, જેથી આઈએએસ પણ મળી શકત, પરંતુ તેમણે પહેલી પસંદ આઈપીએસ રાખી હતી. એએસપી તરીકે તેમની પહેલી પોસ્ટિંગ ગોરખપુરમાં થઈ. ત્યારબાદ તેઓ પશ્ચિમ ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાઓમાં રહ્યા. મુઝફ્ફરનગર, મેરઠ અને લખનૌ સહિત પશ્ચિમ ઉત્તર પ્રદેશ તેમના સતત એન્કાઉન્ટર આજે પણ ચર્ચામાં રહે છે.
તેમણે અનેક મોટા ગુનેગારોને ઠાર માર્યા. એક વખત મેરઠમાં તેમની ટ્રાન્સફર બીજા જિલ્લામાં થઈ ગઈ, ત્યારે લોકોને તેમનું ટ્રાન્સફર રોકાવા શહેરભરમાં પોસ્ટર લગાવી દીધા. યુપીના ગુનેગારો નવનીત સિકેરાથી ધ્રુજી ઉઠતા. તેઓ ગુનેગારોનો ખાત્મા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર રહેતા. એક વખત ગુનેગાર રમેશ કાલિયા સાથેના એન્કાઉન્ટર માટે તેમણે નકલી જાન તૈયાર કરી. દુલ્હન, દુલ્હા અને બારાતી બધા જ નકલી, પરંતુ એન્કાઉન્ટર એકદમ અસલી. અલગ અલગ જિલ્લાઓમાં પોસ્ટિંગ દરમિયાન તેમણે આશરે 60 જેટલા ગુનેગારોને એન્કાઉન્ટરમાં માર્યા. હાલ નવનીત સિકેરા યુપી પોલીસમાં એડીજી એટલે કે એડિશનલ ડિરેક્ટર જનરલ પદ પર કાર્યરત છે. તેઓ એટલા પ્રસિદ્ધ રહ્યા છે કે તેમના પર આધારિત એક વેબ સિરીઝ ભોકાલ 2 પણ બની ચૂકી છે.